સમાચારમાં આગળ વાત કરીએ થાનગઢની, તો ચોટીલાના નાયબ કલેક્ટરે વીજળિયા ગામ તેમજ સોનગઢ ગામે આવેલ પેટ્રોલ પંપોમાં પાર્ક કરેલ ગેરકાયદેસર ભરેલ ખનીજના વાહનો ઝડપી લઈ સહિતનું પત્ર પરિપત્રનું ઉલ્લંઘન કરેલ હોવાથી શરતભંગ અંગે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. ગેરકાયદેસર ખનન કરતા વાહનોને પેટ્રોલ પંપમાં પાર્કિંગ ન કરવા માટે અગાઉ પરિપત્ર પેટ્રોલ પંપ માલિકોને ફાળવેલ હતો. તેમ છતાં આ પરિપત્ર મુજબ શરત ભંગ કરીને ગેરકાયદેસર રીતે ખનીજ ખનન કરતા વાહનો ચોટીલા નાયબ કલેક્ટરને ધ્યાને આવતા કાર્યવાહી હાથ ધરી હતી. વીજળિયા તેમજ સોનગઢ ગામે આવેલ પેટ્રોલ પંપોના માલિકોને નોટિસ ફાળવાઈ હતી. સોનગઢ તેમજ વીજળિયા ગામે આવેલ બંને પેટ્રોલ પંપની એનઓસી તેમજ જમીન શરત ભંગ અંગેની નિયમો અનુસાર કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી.
आगे बढ़ेंगे, नेक्स्ट चार नंबर की खबर की ओर।
બનાસકાંઠાના પાલનપુર ખાતે કલેક્ટર કચેરી સભાખંડમાં સાંસદ ગેનીબેન.